આપણે સૌ જાણીએ છીએ મુજબ હમણાં જ એકત્રીસમી ઓક્ટોબરે સમગ્ર રાષ્ટ્રએ અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરી ત્યારે ગુજરાત ખાતે રાજ્ય સરકારની એક અનોખી પહેલ જે તમામ જિલ્લાઓમાં તમામ વિધાનસભાઓમાં નાગરિકો અલગ અલગ સંસ્થાઓ બધા એક માર્ચ માર્ચનું આયોજન કરે અને યુનિટી માર્ચના માધ્યમથી સરદાર સાહેબે આ અમૂલ્ય ભેટ આ નું મૂલ્ય પણ ક્યાંક ભાવિ પેઢીને એનું એની વધુ માહિતી પ્રાપ્ત થાય અને આવતા દિવસોમાં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણે જે વિકસિત ભારતની પરિકલ્પના લઈને આગળ વધી રહ્યા છીએ એ વિકસિત ભારતની પરિકલ્પનાને ક્યાંક સાકાર કરવામાં તમામ નાગરિકો સમરસતાથી જોડાય એ પ્રકારની આખી વાત સાથે આ યુનિટી માર્ચનું આયોજન આજે ખંભાળિયા ભાણવડ વિધાનસભા ખાતે ખંભાળિયામાં એનું આયોજન કરવામાં આવ્યું જેમાં ધારાસભ્ય શ્રી મુળુભાઈ બેરા તથા જિલ્લા અધ્યક્ષ શ્રી મયુરભાઈ અને બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અલગ અલગ સંગઠનના પ્રતિનિધિઓ અલગ અલગ સામાજિક અને સંસ્થાઓના સર્વે હોદ્દેદારો આ બધાએ ખૂબ મોટી સંખ્યામાં આમાં ભાગરૂપ રહ્યા નાગરિકો પણ બહુ મોટી સંખ્યામાં એ બાળકો હોય યુવાનો હોય માતાઓ બહેનો હોય ખૂબ મોટી સંખ્યામાં બધાએ આ યુનિટી માર્ચમાં ભાગ લીધો અને આજે આ યુનિટી માર્ચના માધ્યમથી જે લગભગ સાડા ચાર પાંચ કિલોમીટરની આખી આ માર્ચ હતી આ વોક હતી એમાં આજે સર્વે નાગરિકોએ સમરસતાથી અમને કોઈ વિભાજિત નહીં કરી શકે અમે બધા એક થઈ અને મજબૂતીથી આ અખંડ ભારતનો અમૂલ્ય જે વારસો અમને પ્રાપ્ત થયો જે સોગાટ જે ભેટ સરદાર સાહેબે અમને બધાને આપી છે એ જ અમૂલ્ય વારસાને વધુ ઉજાગર એક વિકસિત ભારતના નિર્માણના માધ્યમથી કરશું અને વિકસિત ભારતના નિર્માણમાં અમે સૌથી પહેલા તો સ્વદેશીના આગ્રહી બનશું સ્વદેશી વસ્તુઓનો પ્રયોગ કરશું અને અમારું નાગરિક તરીકેનું તમામ દાયિત્વ અને ફરજ જે વિકસિત ભારતના નિર્માણમાં અમારે આપવી પડે એ તમામ અમે યોગદાન એ પ્રકારે આપશું એવા સંકલ્પ સાથે ખૂબ ઉત્સાહથી એક એક તહેવાર ઉજવતા હોય એ પ્રકારે ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લઈ અને આખી આ યુનિટી માર્ચમાં એક ઉત્સાહ ભર્યા વાતાવરણમાં એને પૂર્ણ કરી તંત્રને પણ આ તકે ખૂબ સુંદર આયોજન બદલ અને ખૂબ સરસ ઉદ્દેશ્યથી આયોજન કરવામાં આવ્યું છે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ફરીથી એક વખત આપ આપના માધ્યમથી પણ સર્વે નાગરિકોને આ યુનિટી માર્ચના પ્રસંગે હું સરદાર સાહેબને આપણે કોઈએ આપણે ભારતીય નાગરિક તરીકે જો સાચી શ્રદ્ધાંજલિ આપવી પડશે આપવી હોય તો એ સાચી શ્રદ્ધાંજલિ વિકસિત ભારતની ભેટ આપણે આપણી ભાવિ પેઢીને આપણે સૌ આપીને જાય અને એમાં સ્વદેશી વસ્તુઓની પ્રાથમિકતા રાખીએ સ્વદેશી વસ્તુ કદાચ કોઈ એવી વસ્તુ આપણે ઉપયોગ કરવી પડે જે પૂરેપૂરી સ્વદેશી ના હોય પણ એમાં કોઈને કોઈ રીતે ભારતીયનું યોગદાન હોય કોઈ પણ ભારતીયનો પરસેવો હોય એ પ્રકારની તમામ ચીજ વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ અને સમરસતાથી મજબૂતીથી એકજૂટ થઈ અને વિકસિત ભારતનું નાગરિક તરીકેનું આપણું દાયિત્વ નિભાવી અને નિર્માણમાં આપણે યોગદાન આપી એટલું કહી આપ સૌને ખૂબ ખૂબ અભિવાદિત કરી અને જય જય સરદાર વંદે માતરમ ભારત માતા કી જય